નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જી એક્સપ્રેસ ન્યૂઝ. તો જોઈએ આ મહત્વના સમાચાર. રામદેવરા જતા પદયાત્રી માટે ધાનેરા નેનાવા બોર્ડર પર ધાનેરા પોલીસનો સેવા કેમ્પ ધમધમી રહ્યો છે. આ સેવા કેમ્પ છેલ્લા 10 વર્ષથી કરવામાં આવે છે. સેવા કેમ્પમાં લીંબુ શરબત, મેડિકલ અને સૂકો નાસ્તાના વિતરણ કરવામાં આવી રહ્યું છે. સેવા કેમ્પની સાથે રસ્તામાં દિવસ રાત પેટ્રોલિંગ પણ સઘન કરવામાં આવ્યું. રણુજા સુધી, ભદરવી બીચ સુધી મોટી સંખ્યામાં ભક્તો પેદલ યાત્રા કરી રહ્યા છે. હાલથી ધાનેરાની અનેક જગ્યાએથી અલગ અલગ કેમ્પો સેવા માટે ધમધમતા થયા છે. એ જ રીતે નેનાવા ખાતે પોલીસ કેમ્પ પણ ભક્તો માટે સુવિધાનું કેન્દ્ર બન્યું છે.
ધાનેરા પોલીસ પરિવાર તરફથી નેનાવા ચેકપોસ્ટ ખાતે છેલ્લા 10 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં લીંબુ શરબતનું એનું રાખી અને બધા પ્રવાસીઓને, જે પદયાત્રીઓ, એમને એનર્જી મળી રહે એના માટે લીંબુ શરબતનું આયોજન કરેલું હોય છે. અને સાથે સાથે ધાનેરાથી નેનાવા સુધી પીઆઈ શાહના દેખરેખ નીચે પેટ્રોલિંગ, પદયાત્રીઓને અડગડતા ન પડે એના માટે પેટ્રોલિંગ પણ રાખેલું હોય છે.
ધાનેરા પોલીસ સલામતી, સુરક્ષા અને સેવાના સૂત્રને સાચા અર્થમાં સાકાર કરી રહ્યું છે. સેવા કેમ્પમાં સમનુસાર દરેક પોલીસ કર્મચારીઓ ભક્તોની સેવા કરી રહ્યા છે.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।